શરીરને તંદુરસ્ત રાખવા શિયાળામાં શું કરવું જોઈએ? શિયાળાની સવારમાં આપણે જો નિયમિત રીતે 30 મિનિટ પોતાના શરીરની તંદુરસ્તી માટે ફાળવી શકે તો આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. આયુર્વેદમાં પણ જણાવવામાં આવ્યું છે કે યોગ્ય ખોરાક અને વ્યાયામ છે તે શરીરમાં સ્થિરતા પ્રદાન કરે છે અને જેનાથી આપણે વિવિધ રોગોથી બચી શકીએ છીએ અને આપણી આંતરિક શક્તિમાં વધારો પણ લાવી શકીએ છીએ. શરીર માટે સમય ન ફાળવવાથી શરીર બને છે રોગોનું ઘર. હાલના સમયમાં દરેક લોકો પોતાના જીવનમાં દૈનિક દિનચર્યામાં વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે તે વ્યસ્તતાની વચ્ચે વ્યાયામ માટે સમય ફાળવવાનું દરેક લોકો ભૂલી જતા હોય છે. ત્યારે સમય ન ફાળવવાના લીધે વિવિધ જાતના રોગો જેવા કે મેદસ્વીતા, હાઇપરટેન્શન, થાઇરોઇડ, ડાયાબિટીસ વગેરે રોગોનું ઘર આપણું શરીર બની જતું હોય છે અને તેવું ન બને તે માટે વ્યાયામ ખૂબ જરૂરી છે. સૂર્યનમસ્કાર કરીને પણ શરીરમાં ઉર્જા વધારી શકાય છે. હાલમાં શિયાળો ચાલી રહ્યો છે તો યોગ શરૂ કરવા માટે સૌથી સારો સમય છે. યોગ અને પ્રાણાયામથી શરીરમાં ઉર્જા ઉત્પન્ન થાય છે. શિયાળાના સમયમાં શરૂઆતમાં સૂક્ષ્મ વ્યાયામ કરીને યોગ કરવાનું શરૂ કરવું જોઈએ. ઉપરાંત સૂર્ય નમસ્કાર કે જે 12 આસનોનો સમૂહ છે તે સર્વશ્રેષ્ઠ છે અને દરરોજ માત્ર 10 મિનિટમાં 10 સૂર્યનમસ્કાર કરીને શરીરને તંદુરસ્ત રાખી શરીરમાં ઉર્જા વધારી શકાય છે. શિયાળાની જે ઋતુ છે જેને આપણે શાસ્ત્રોની અંદર આયુર્વેદમાં આપણે જેને હેમંત ઋતુ કહીએ છીએ, આ હેમંત ઋતુ સૌથી ઠંડી ઋતુ તો છે જ, પરંતુ સ્વાસ્થ્યના વર્ધન માટે પણ સૌથી સારી ઋતુ આપણે જણાવેલી છે. એમાં શિયાળાની ઋતુમાં આપણે એમ કહી શકીએ કે આખા વર્ષનો જો આપણે બળ એકઠું કરવું હોય તો આપણે શિયાળામાં કરી શકીએ. આ ઋતુમાં પાચન શક્તિ પ્રબળ હોય છે. જો આહારની વાત કરીએ તો આહારનું આ ઋતુની અંદર વિશેષ મહત્વ છે, કારણ કે આપણી પાચનશક્તિ જે છે તે આ ઋતુની અંદર સૌથી પ્રબળ હોય. જેમ કે અડદ છે, ઘી છે, ગાયના દૂધમાંથી બનતી અલગ અલગ પ્રકારની જે વાનગીઓ જેમ કે ખીર છે, દહીં છે, એનો ઉપયોગ આપણે આ ઋતુમાં વધારવો જોઈએ. અલગ અલગ પ્રકારે આપણે ઘઉંનો અને એનો જે શીરો બનાવતા હોઈએ ઘી સાથે, એનો પણ નિયમિત રૂપે ઉપયોગ કરવો જોઈએ. વધુ પડતો ગરમ ખોરાક લઈએ અને એની અંદર ઘી દ્વારા, દૂધ દ્વારા આપણે એની સિગનતા જે છે એ વધારવી જોઈએ. ઉપરાંત મધુર રસ ધરાવતા આહાર જે છે પણ આ ઋતુની અંદર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારા કહેવામાં આવ્યા છે. તલના તેલની માલિશ પણ કરવી અનિવાર્ય. ઉપરાંત આપણે જે અલગ અલગ તલમાંથી કચરિયું છે, ચીકી બનાવતા હોઈએ છીએ, ગોળનો ઉપયોગ આપણે વ્યવસ્થિત કરતા હોય છે, શેરડીના રસનો ઉપયોગ જે છે, આ બધું જે છે આ ઋતુની અંદર જો લેવામાં આવે તો એ સ્વાસ્થ્યપ્રદ અને બળ આપનારું છે.
શાસ્ત્રોની અંદર ચ્યવનપ્રાશનો પણ એક વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અથવા આમળાના પણ નિયમિત રીતે વધારે ઉપયોગ દ્વારા આપણે આપણા શરીરની અંદર રસાયણ એટલે કે આપણા શરીરની ધાતુ અને આપણે પોષણ આપી શકીએ છીએ. ઉપરાંત શરીરને તલના તેલથી, સરસોના તેલથી માલિશ કરીએ તો તેના કારણે પણ શરીરમાં બળ વધે છે, રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે અને આવનારી ઋતુઓમાં પણ આપણે રોગપ્રતિકારક શક્તિ વધારી શકીએ છીએ. વ્યાયામ શરીર, મન અને આધ્યાત્મિક તંદુરસ્તી મેળવવા માટે પણ જરૂરી. ઉપરાંત નિયમિત રીતે યોગ, આસન, પ્રાણાયામ કરવું જોઈએ જેનાથી આપણે શરીર અને મન સ્વસ્થ બનાવી શકીએ. સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ પણ કરવી જોઈએ જેથી આપણા શરીરના સાંધાઓને નિયમિત રીતે કસરત મળી રહે. ઉપરાંત આઉટડોર સ્પોર્ટ પણ એક્સરસાઇઝ તરીકે લઈ શકાય છે, જેમ કે રનિંગ, સાયકલિંગ, બેડમિન્ટન, ટેનિસ જેવા સ્પોર્ટ કે જે તમારા સ્વાસ્થ્યને જાળવી શકે તેવા વર્કઆઉટને પણ પોતાના જીવનમાં નિયમિતતાથી કરવામાં આવે તો ચોક્કસપણે સ્વસ્થ રહી શકાય. વ્યાયામ માત્ર રોગોથી બચવા નહીં પરંતુ શરીર, મન અને આધ્યાત્મિક તંદુરસ્તી મેળવવા માટે પણ જરૂરી છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.